માધ્યમથી અધિકારીને ખબર પડે, પદાધિકારીને ખબર પડે કે આ એરિયામાં શું મુશ્કેલી થઈ છે અને આ મુશ્કેલીનું નિવારણ આ ન્યૂઝમાં આવ્યું કે આ જગ્યાએ તકલીફ છે ને એનું નિવારણ અધિકારીને પદાધિકારી મારફતે થતું હોય છે. અમારા એક નગરપાલિકાના કોર્પોરેટર પણ સામે બેઠા છે એવા જિજ્ઞેશભાઈ પંડ્યા. અને આજના દિવસે આમ તો 11નો સમય હતો, પણ ખૂબ મારે એક આગળ કાર્યક્રમમાં જવાનું છે, પણ આજના દિવસે એટલું જ કહીશ કે સારા સમાચાર બનાવી અને ગરીબ લોકોને જે નુકસાન થતું હોય કે ગરીબ લોકોને જે લાભ આપવાના હોય કે છેવાડાના માનવીને કંઈક તકલીફ હોય એનું નિરાકરણ કરવા માટે આ ચેનલ હર હંમેશ ઊભી રહેશે એવી હું આ લોકોને વિનંતી કરું છું. અને સાચા માણસોને ન્યાય અપાવવા માટે આપ સૌ અડીખમ ઊભા રહો અને આપની ચેનલ આ અરવલ્લી નહીં, મહીસાગર નહીં અને આખા રાજ્યમાં પ્રસિદ્ધ થાય એવી જ આજના દિવસે દેવાધિદેવ મહાદેવને પ્રાર્થના કરું છું. અને સારા સમાચાર મેળવી અને કોઈને નુકસાન ના થાય એવા સમાચાર આપ સૌ છાપો એવી જ વિનંતી સાથે અહીંયા આગળ મને માન અને સન્માન કર્યું છે અને મને બે બોલ બોલવાની તક આપી છે, ત્યારે આજના દિવસે ખૂબ ખૂબ આપને અને આપની ચેનલને શુભેચ્છા પાઠવીને વિરમું છું. ભારત માતા કી જય, જય મહાદેવ.
આભાર સાહેબશ્રીનો, કારણ કે સમય બહુ ઓછો છે, બીજી મિટિંગો પણ એટેન્ડ કરવાની. આભાર, thanks very much. ત્યાર પછી બ્રિંદાબેન શુક્લ, પ્રમુખ શ્રી નગરપાલિકા, તેમને પણ વિનંતી કરીએ કે તેઓ પ્રસંગને અનુચિત પોતાનું ઉદ્બોધન કરશે. બ્રિંદાબેન શુક્લ.
નમસ્કાર. 108ના હુલામણા નામથી જે ઓળખાય છે એવા આપણા ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ સેવક, સમીરભાઈ શેખ જે બાલાસિનોરના વતની છે, મુરજીભાઈ રાણા, સુરેશ કાકા, અશોકભાઈ, રાકેશભાઈ, હેમલતાબેન, જયંતિભાઈ અને આમંત્રિત મહેમાનો. પહેલાં તો આપણા આનંદની વાત છે કે આપણા જે મહીસાગર જિલ્લામાં પહેલી ચેનલ ચાલુ થવા જઈ રહી છે કે જે અરવલ્લી સમાચારના નામથી. તો પહેલાં તો હું જે ચેનલ લઈને અહીં આવ્યા છે આપણે ત્યાં જિલ્લામાં, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે સૌ પ્રથમ ચેનલ કે જે પબ્લિકના પ્રશ્નોને વાચા આપણા સુધી.